જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, સચ્ચિદાનંદ ભગવાનની જય. આપણને સત્સંગની અંદર વારંવાર એમાં જેને પરમાત્મા ના મૂળ સ્વરૂપનો ખ્યાલ નથી, અર્થનો ખ્યાલ નથી, એ લોકોને વારંવાર એક ભાવ એવો થાય છે કે પરમાત્માએ આવું જગત કેમ ઉત્પન્ન કર્યું હશે?
બનાય.
તો વાસ્તવિકતામાં એ પરમાત્મા તો ઉદાસીનની જેમ છે કે કાંઈ કરતા ભોગતામાં છે નહીં. એનું મૂળ નિર્ગુણ નિરાકાર સ્વરૂપ છે અને મૂળ સ્વરૂપમાં એનામાં કશું બન્યું નથી. તો એના પ્રભાવથી આખી પ્રકૃતિ આખા જગતને સર્જે છે, પ્રકૃતિ સર્જે છે, પણ પ્રભાવ છે પરમાત્માનો, પરમાત્માની હાજરીથી. અને આ આખું આખું સંસાર ચક્ર જે ચાલે છે, ભલે અજ્ઞાનથી ઉભું થયું હોય, તો સંસાર ચક્ર અજ્ઞાની માટે છે અને જ્ઞાની માટે નથી, પણ એ અધિષ્ઠાનમાં જે મુખ્ય પરમાત્મા છે એના પ્રભાવથી, હમ જે સૂર્યની હાજરીથી બધી જાતના વેપારો ચાલુ થાય છે, લોકોને અજવાળામાં ખૂબ બધા કામ કરે છે. તો પરમાત્માની મૂળ હાજરી જ છે, પણ આવો પરમાત્માનો પરમ ભૂમિકા જે છે એ જેને ખબર નથી, પરમાત્મા ઉપર દોષ નાખે કે આવું જગત નિર્માણ કર્યું, લોકોને દુઃખે આપે છે, એ તો કઈ થોડા પોલીસનું સ્ટેશન લઈને બેઠા છે, પાપીઓને સજા કરે. પણ આ મૂઢ માણસો છે. ભગવાન કે છે કે અવજાનંતી મા મૂઢા માનુષી તનુ માશ્રિતમ, એટલે મારા પરમ ભાવને નહીં જાણનારા મૂઢ માણસો મનુષ્યનું શરીર ધારણ કરનાર અથવા બધા ભૂતોને પાપ પુણ્ય આપનાર એવો મને માને છે, અને આવું માની માની અને મુજ ઈશ્વરને અવગણે છે. વાસ્તવિકતામાં પોતાની યોગ માયાથી પોતે સંસારના ઉદ્ધારના માટે મનુષ્ય સ્વરૂપમાં વિચરતા હોવા છતાંય એવા પરમ મહાપુરુષ પરમાત્મા મનુષ્ય સ્વરૂપે વિચરણ કરતા હોવા છતાં એને સામાન્ય માણસ ગણે છે, એવું પરમાત્મા ગીતાની અંદર નવમા અધ્યાયના અગિયારમા શ્લોકમાં કીધું હતું. અને પાછી માને છે સામાન્ય અને ખોટી જાતની આશાઓ રાખે, ખોટા કર્મો કરે, પ્રકૃતિના સ્વભાવમાં કાલે વાત કરી તે સ્વભાવો અધ્યાત્મ ઉચ્યતે, એટલે જે જીવાત્માની ભૂમિકા બની ગઈ છે ને એ બ્રહ્મનો સ્વભાવ છે. એટલે સ્વભાવ એટલે આપવાનું છે એ ઝીલાય છે અંતઃકરણ સાથેમાં, તો એ ઝીલાવું ને એનું, તો એ ઝીલવા જતો નથી, એનું ઝીલાઈ જવું એ એનો સ્વભાવ છે. જેમ આપણું મોઢાનું પ્રતિબિંબ દર્પણમાં ઝીલાઈ જાય તો એ દર્પણના કારણે ઝીલાય છે, પણ પરમાત્માનો ખુદ સ્વભાવ છે કે જીવાત્મા તરીકેનો પ્રતીતિમાં આવવો. એટલે ખોટી આશાઓ રાખનારા પરમાત્માને દોષ આલીએ અને આપણા મનમાનીથી શરીરના ભાવમાં હું તું મારું તર્યું કરી અને જે કામો કરનારા જે છીએ, મતલબ કે પોતે જ્ઞાનમાં છે નહીં અને અજ્ઞાનના ઉપયોગથી ચિત્ત જેનું વિક્ષિપ્ત થઈ ગયું છે, સાચો નિર્ણય ના આવતો હોય એને વિક્ષિપ્ત ચિત્તનો કહેવાય. તેવા અજ્ઞાની જણો આ પ્રકૃતિને મોહમાં પડીને, કારણ કે પ્રકૃતિ પોતે મોહિની છે અને રજોગુણ ને તમોગુણ ને આવા બધા રાક્ષસી આસુરી ભાવો ગ્રહણ કરી રાખે છે, ધારણ કરી રાખે છે. તો હવે વાંક તો પોતાનો થયો કે પરમાત્માએ કોઈ એને દબોડ્યો નથી દુઃખમાં, દરિયામાં. જે વસ્તુ પોતાની નથી અને પોતાના માટે નથી એ જઈને વળગે છે અને એમાં સુખ મેળવવા જાય છે, તો એ ભૂલ છે મોટી. પરમાત્મા દરેકને મળેલા છે, હરખા મળેલા છે, કોઈને ઓછા કોઈને વધારે, એવી રીતનો પરમાત્માએ કઈ ભાવ નથી રાખ્યો બેપણાનો. એ તો સમત્વ છે, પરમાત્માનું સરખાપણું છે. અને જો હું પણ લાયા વગરના જેટલા જેટલા કર્મો થાય તો કર્મો પણ બરોબર છે, એમાં ખોટું નથી કાંઈ. અને કર્મો મુજબનું જીવન આપણું જે ચાલુ છે તો જીવન એ લોકોને સુગંધ આપે એવું છે, ખરાબ નથી કાંઈ. તો કર્મો બરોબર થાય, ખરું જીવને સમજાય પળાય, પણ આશ્રય દેવા વાળાને ભૂલી જઈએ તો એ તો બુદ્ધિથી મથારેલું જે જીવન છે એ જીવન ભવિષ્યમાં પાછું આપણને કરતા ભોગતામાં નાખી દે. એટલે ભગવાન આપણને મળેલા છે, પણ જ્યાં સુધી એ ભગવાન જ છે, બીજું કાંઈ નથી. કોઈ કરતા નથી, કોઈ ભોગતા નથી, કોઈ હું નથી. જેટલો જેટલો માયાથી પ્રકૃતિથી મેં મને બનાવ્યો, તો એમાં જલકમલ વતરીને ના કુછ હે ના હુવા ના હોવન હાર, એ ભાવમાં રહી અને જ્યાં સુધી આચરણથી અંદર આપણું આચરણ પ્રાગટ્ય ના થાય, આચરણનું પ્રગટીકરણ ના થાય આપણામાં, ક્યાંક ક્યાંક ભૂલથી હું પણ આવી જાય, રૂવાપણું આવી જાય, ચિંતા આવી જાય, શોક આવી જાય, તો એ આચરણ આપણું જીવાત્માના ભાવનું થઈ ગયું. અને બીજામાં દ્રષ્ટિ ચાલી જાય છે, એટલે પોતે કાંઈક મને કોકે સુખ આપ્યું છે કાં તો મને કોઈ કે દુઃખ આપ્યું છે. પોતાનું નિત્ય રહેવામાં જો બાધિત થાય તો આપણી નિષ્ઠા અને આપણી અવિદ્યા આપણે પકડી લઈએ છીએ, ક્યાંક ક્યાંક દેહ ભાવમાં આવીએ છીએ તો આપણે નિત્ય રહેવામાં ખામી પડે છે. તો હવે એમાં ભગવાનને આધારે કઈ આપણું નિત્ય ભગવાનમાં રહેવું એવું નથી, આપણે બે છીએ નહીં, પણ અંતઃકરણમાં હું પણ હું મારા પણ લાયા વગર કાયમ માટે ન્યુટ્રલ ગેર, અને ન્યુટ્રલ ગેર તો ખરી, પણ કાયમ માટે પરમાત્માની સત્તા આપણી અંદર લગોલગ છે અને અભિન્નતાથી આપણે એને બુદ્ધિ અનુભવે છે, અભિન્નતાથી, નોખો નથી. તો જીવનમાં જે ભૂમિકા આવવી જોઈએ, જે આપણું નવીન નવીનતા આવવી જોઈએ, જીવાત્માની દશા અને બ્રહ્મ સ્વરૂપ જ્ઞાનીની દશા છે, અંદરની દશા નોખી છે, બહારની હરખી છે બધી. એટલે એક સામાન્ય જીવન એ તો માયાના ગુણથી એક પ્રગટ થઈ જાય, કોઈનું સારું જોઈને થઈ જાય કે ભાઈ આપણે મસ્ત રહીએ, આનંદમાં રહીએ, બુદ્ધિ વધારે હોય તો કોઈ દુઃખ ના આવે એવી રીતે રહીએ, પણ પરમાત્માનું પોતાના જ્ઞાન સ્વરૂપે અંદર પ્રાગટ્ય ના હોય ત્યાં સુધી સાતમા પડદે અંદર ખૂંચે છે, સંશય રહી જાય છે કે હજુ મને પૂર્ણ આનંદ નથી, નથી, નથી. તો પરમ ભગવત ભાવ, પરમ પોતાનો આત્મભાવ એ દ્રઢ નિશ્ચયના આધારે અને પરસ્પર એકબીજાના વ્યવહારમાં, એ વ્યવહારના કારણે પ્રગટ થાય અને વ્યવહારમાં પરસ્પર થાય વ્યવહાર આત્મભાવથી, એટલે પરમાત્મા શક્તિ પ્રદાન કરે છે. તો વ્યવહારમાં પ્રગટ રાખવાનો છે. સાંભળીએ ત્યાં સુધી, મંદિરમાં જઈએ ત્યાં સુધી, કથામાં બેસી જઈએ ત્યાં સુધી સાંભળીને મજા આવીને પછી મારે શું, તો એ તો ભેંસ પાણીમાંથી બહાર નીકળે ને બગડિયું વળગવાનું ચાલુ થઈ જાય. એવા જ્ઞાનની કોઈ મતલબ નથી. મતલબ છે પણ જેના માટે છે એના માટે, પૂર્ણ જ્ઞાની માટે આ મહત્વનું નથી. આ મોતી પ્રાપ્ત કરવાના હોય તો ઊંડાણમાં ઉતરવું પડે છે.
એટલે નિત્ય પોતાના ભાવની ભૂમિકા, એ ભૂમિકાની સમજદારી સાથે રાખી અને કર્મોમાં અભિન્નતાથી, પરમાત્માની અભિન્નતાથી કર્મો કરવાના. નોખા હું કર્મ કરનારો છું એમ નોખો પડીને કોઈ કર્મ નથી કરવાના. કારણ કે નિત્ય વર્તમાન જે જે કાર્યો થાય છે એમાં નોખાપણું દેહના ભાવનો અંદર સંસ્કાર હશે તો બીજો ભાવ પ્રગટ થઈ જાય છે, બીજી દશા પ્રગટ થઈ જાય છે. પરમાત્માની સતત યાદમાં અને અભિન્નતામાં જે ભાવ પ્રગટ થાય અને ગલગલિયા અંદર થાય એનું નામ ભક્તિ છે. ભક્તિ એટલે વિભક્તિ નહીં, નોખું નહીં પડવું. તે જેની સાથે નિત્ય ભગવાન છે એવું લાગતું હોય એને ભક્ત કહી શકાય. ભગવાન અને ભક્ત પછી બે નોખા નથી રહી શકતા. જ્યાં ભક્ત છે ત્યાં ભગવાનને રહેવું જ પડે છે. તો દ્વંદમાં નિર્દ્વંદ નિર્દ્વંદતા જે છે, દ્વંદમાં નિર્દ્વંદતા અને નિર્દ્વંદતામાં દ્વંદ દ્વંદની ખાલી પ્રતીતિ. તો આ ટાઈપનો સત્યનો અંદર એકાકાર કરી અને સમ રહેવું બધા માટે સરખું એ મુખ્ય ભૂમિકા છે જ્ઞાનીની, ભક્તની. ભગવાન સિવાય બીજાને કોઈને જાણતો નથી તે ભક્ત, બીજા છે નહીં, બીજા હતા નહીં, બીજા થતા નથી, એ એ જ્ઞાની. તો અહીંયા પરમાત્માને બધી જગ્યાએ હું પણ કાઢીને આંખમાં, આંખના ગોલકમાં મારે હું ને કાઢી નાખવાનો, પરમાત્માને બેસી બેસાડી દેવાનો. એટલે એની દ્રષ્ટિ કેવી? નિર્વિકારી દ્રષ્ટિથી જોશે. કાનમાં પરમાત્માને બેસાડી બેસાડી દેવાનો એટલે સાંભળતા સાંભળતા બીજા ભાવો નહીં ઉભા થાય. તો હું ને કાઢી અને બુદ્ધિની ડબ્બીમાં હું ફલાણા ભાઈ આટલા વર્ષના એ બધી ડબ્બીમાંથી હું કાઢી અને એની જગ્યાએ પરમાત્માને બેસાડી દેવાનો. અને પછી જે જીવાય, પછી કર્મ થાય, પછી જે ન્યુટ્રલ ભાવમાં, સહજ ભાવમાં રહે તે ભક્તિ. તો જ્યાં જ્ઞાનરૂપ બધા કર્મ થાય એ નિષ્કામ ભાવ છે. અહીંયા વ્યવહારથી ભગવાનનું હોવું એ નક્કી નથી થતું. ભગવાન છે માટે એ ભાવનો વ્યવહાર થવો જોઈએ. વ્યવહાર આપણે કરીએ છીએ એટલે ભગવાન છે એમ નહીં, ભગવાન જ છે એટલે વ્યવહાર થવો જોઈએ. ક્યાંય ઊંધું છેડા નથી લગાડવાના, નહીતર વિસ્ફોટ થઈ જાય. ભગવાન સારું જીવીએ છીએ એટલે એમાં ભગવાન છે એમ નહીં, ભગવાન છે એટલે સારું જીવવાનું છે. તો આવા ભાવનો વ્યવહાર આપણે થાય, ભગવાન સાથે જોડાયેલા છીએ એ વ્યવહારથી બતાવવાનું નથી. વ્યવહાર એવો થઈ જતો હોય ભગવાન રૂપે, બીજાને કલ્પના થાય કે ઓહો આ તો બધું નોખી જાત છે અહીંયા. એટલે ભગવાનની સાથે જીવન જીવાઈ જાય, અભિન્નતાથી જીવન જીવાઈ જાય, ભગવત સેવારૂપ આખું આપણું જીવન જીવાઈ જાય, તો એની way of life, way of thinking, એની ઉપાસના પદ્ધતિ, વિચાર પદ્ધતિ અને રહેવાની પદ્ધતિ બધી એની શહેનશાહની જેમ હોય, બાદશાહની જેમ જીવવાનું હોય, કોઈ ભય તો લગતો આવે જ નહીં. તો એવી દશામાં ભગવાનનો સંબંધ જે છે એ રહે છે કાયમ, ત્યારે એ દશા રહે છે. જીવ પોતે પ્રકૃતિમાં જો પોતાને રહેલો માને તો એ થોડું પેલું થાય, પણ પ્રકૃતિમાં રહેલો માને છે જીવ પોતે, ભગવાન સાથે સંબંધમાં રહે છે, અને એ પછી એવી જ દશામાં સંબંધ જે છે એમાં પરમાત્માના સંબંધ રાખવાની જરૂર પડે છે. પણ બાકી એક નિતાંત ભાવ પોતાનો ચૈતન્યવત થઈ ગયો તે સંબંધ રાખવાની જરૂર નથી. પોતાનો સાક્ષાત પ્રાગટ્ય છે, બીજું કાંઈ જ નથી. સાચા સ્વરૂપે પોતે જ પરમા પરમ સ્વરૂપે છે, બ્રહ્મ છે, બીજી કઈ પ્રકૃતિ જેવું કોઈ સાચી વસ્તુ જ નથી.
તમે જે વ્યક્તિ સાથે વાત કરી રહ્યા છો એમને તમારા કોલને હોલ્ડ પર રાખ્યો છે. કૃપા કરીને લાઈન પર રહો.
તો આવી ભૂમિકા,
आप जिस व्यक्ति से बात कर रहे हैं उसने आपकी कॉल को होल्ड पर रखा है।
એ ભૂમિકાને માણવાની છે, એમાં રહેવાનું છે, એમાં જીવવાનું છે.
कृपया लाइन पर बने रहें। The person you are speaking with has put your call on hold.
Sachchidanand ભગવાનની જય.
Please stay on the line.